નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારી મહાનગરપાલિકાનું શોપિંગ કોમ્પ્લેક્સ કે જે જૂના થાણા સર્કલ પર આવ્યું છે, ત્યાં ટેસ્ટી ખમણના ઉપરના ભાગે પાણીની ટાંકી અને પાણીની ટાંકી ઉપર રાખવામાં આવેલા કાગળના બોક્સની અંદર કોઈ અજાણ્યા ઈસમ દ્વારા ધૂમ્રપાન કરી બીડી કે સિગરેટનું ઠૂઠું ત્યાં નાખી દેવામાં આવ્યું હતું, જેના કારણે લઈ અને કાગળના ઢગલામાં આગ લાગી જવા પામી હતી. એક આગ પ્લાસ્ટિકની પાણીની ટાંકીમાં પણ લાગી ગઈ હતી અને જેના કારણે લઈને ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા હતા. સત્વરે ટેસ્ટી ખમણવાળાએ પોતાની દુકાન બંધ કરી દીધી હતી અને ફાયર બ્રિગેડને કોલ કર્યો હતો. ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લઈ લીધી છે. આગની અંદર કોઈપણ પ્રકારની જાનમાલની નુકસાની થઈ નથી, પણ આવા લોકો કે જે આ શોપિંગ કોમ્પ્લેક્સની અંદર પ્રવેશ કરે છે અને આ રીતે બેદરકારીપૂર્વક આવા ઠૂઠાઓ નાખી દે છે, જેના કારણે આગ ભભૂકી ઉઠે છે અને પછી તંત્ર દોડતું થઈ જાય છે, તો એમની ઉપર પણ યોગ્ય કાર્યવાહી લેવી જોઈએ. અને એમ પણ એ શોપિંગ કોમ્પ્લેક્સ જે ખરું એ જર્જરિત અને જૂનું થઈ ચૂક્યું છે, તો એની પણ મરામત થવી જોઈએ. સુરતના પલસાણા ખાતે કેમિકલ ફેક્ટરીની અંદર આગ લાગવાની ઘટના સામે આવતા મેજર કોલ જાહેર કરવામાં આવ્યો અને એ મેજર કોલના કારણે નવસારી ફાયર બ્રિગેડને પણ કોલ મળ્યો. નવસારી ફાયર ફાઇટર અને જવાનો ઘટના સ્થળે પહોંચ્યા અને સુરત મહાનગરપાલિકાની સાથે ખભોથી ખભો મિલાવી અને એ આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો કર્યા. મેજર કોલ હોવાના કારણે નવસારી ફાયર ફાઇટરોને પણ કોલ આવ્યો અને જેથી કરી એક ફાયર ફાઇટર અને સાથે છ જવાનોની ટીમને નવસારીથી સુરતના પલસાણા ખાતે રવાના કરવામાં આવી અને એ કેમિકલ ફેક્ટરીમાં લાગેલી આગની ઉપર કાબુ મેળવવા માટે તજવીજ હાથ ધરવામાં આવી. ગણદેવી પોલીસે બે લાખ પાસઠ હજાર બસોના દારૂ સાથે બે આરોપીની અટકાયત કરી છે, તો મુદ્દામાલ સહિત છ લાખ છોતેર હજાર બસોનો મુદ્દામાલ ઝડપી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો છે. એમને બાતમી મળી હતી એ મુજબ ટેક્સી પાર્સિંગ અર્ટિગા કે જેનો નંબર છે M H zero four K F ત્રેવીસ તોતેરમાં દારૂ જઈ રહ્યો છે, એ આવતા એને અટકાવતા એની અંદરથી દારૂ સહિત બે આરોપીને ઝડપી પાડ્યા છે. બે આરોપી જે પકડાયા છે એની અંદર અરવિંદ અભયનારાયણ ચૌહાણ અને છોટેલાલ શિવશંકર રાજભર, આ બેને ઝડપી પાડવામાં આવ્યો છે. તો અમિત કુમાર હોરીલાલ જે વસઈનો રહેવાસી છે એને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.
L and T Public Charitable Trust, Nayak Charitable Trust, the Kharel Education Society, Agastya International Foundation સંચાલિત ઉમી સાયન્સ સેન્ટર દ્વારા સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે Nayak Charitable Trust program manager Sneha સહિત સેન્ટર ફોર ટીચર ટ્રેનિંગના સેન્ટર હેડ રેખા મેડમ સહિત માસ્ટર ટ્રેનર બસંત ઉપસ્થિત રહ્યા હતા અને કિન્નરી મેડમ સહિતના એ કેવીએસ હાઈસ્કૂલ ખારેલના આચાર્ય કિરણભાઈ પટેલ અને શિક્ષક તેમજ અગત્યમાંથી ચેતન પટેલ અને અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ સાયન્સ ફેરની અંદર ધોરણ નવના કુલ બાસઠ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. એકત્રીસ પ્રોજેક્ટો રજૂ કરવામાં આવ્યા હતા. બાળકો દ્વારા ખૂબ જ સરસ મજાની સમજ આપવામાં આવી હતી અને આ પ્રમાણે સરસ મજાના સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન બત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન સત્તર ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ નેવું ટકા અને સાંજ દરમિયાન બત્રીસ ટકા નોંધવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો ત્રણ પોઈન્ટ નવ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી ઈસ્ટ તરફની હતી. નવસારી કૃષિ યુનિવર્સિટીમાં આવેલા ખેતરમાંથી મૃતદેહ મળી આવ્યો. યુનિવર્સિટી કેમ્પસના પાછળના ભાગમાં અવાવરું જગ્યામાંથી મૃતદેહ મળ્યો. નવસારી કૃષિ યુનિવર્સિટીની અંદર કામ કરવા આવતા મજૂરનો જ મૃતદેહ હોવાનું સામે આવ્યું. દીપક સુમનભાઈ ચૌધરી વર્ષોથી નવસારી કૃષિ યુનિવર્સિટીમાં મજૂરી કામ કરે છે. ખેતરમાં દીપક ચૌધરીનો મૃતદેહ જોતા તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી. ઘટનાની જાણ જલાલપુર પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો લઈ નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે એના પીએમ માટેને મોકલવામાં આવ્યો. પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી તજવીજ હાથ ધરી. એફએસએલની ટીમ પણ સવારે ઘટના સ્થળે પહોંચી સેમ્પલ લઈ તપાસ હાથ ધરી છે. જો કે ગઈકાલ રાતની આ ઘટના છે, એનું મર્ડર થયું હોવાનું સામે આવ્યું છે અને એ પ્રસંગે પોલીસે છાવણી જાણે ઊભી કરી હોય એવું લાગી રહ્યું હતું. પત્રકારોને પણ અંદર જવા નહોતા દેવામાં આવ્યા. એના પાછળનું કારણ શું છે એ તો જ્યારે પોલીસ પીસી રાખશે ત્યારે જ ખબર પડશે. પણ મુખ્ય મુદ્દો એ છે કે નવસારી યુનિવર્સિટી કેમ્પસ ખૂબ મોટું છે અને ત્યાં આ મજૂરનું મૃત્યુ થયું છે અને એ મજૂરનું મૃત્યુ એટલે કે એની જે હત્યા થઈ છે એની પાછળનો ભેદ પોલીસ તપાસ બાદ જ સામે આવશે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
નવસારીની ડીડી હાઈસ્કૂલ ફોર ગર્લ્સની અંદર આજ રોજ નવસારી નગરના સપૂત, હિન્દના દાદા, મહાન દેશભક્ત દાદાભાઈ નવરોજી સ્મૃતિ વ્યાખ્યાન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર મુખ્ય વક્તા તરીકે નિધિ દિવાસળીવાળા કે જે સુરતથી પધાર્યા હતા, એમના દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું હતું. નવસારી કેળવણી મંડળના પ્રમુખ, મંત્રી, પ્રિન્સિપલ સહિત જસુભાઈ નાયક અને કેસી ડેબુ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. અને આ બત્રીસમો મણકો છે કે સતત બત્રીસ વર્ષથી જસુભાઈ નાયક દાદાભાઈ નવરોજી સ્મૃતિ વ્યાખ્યાન સમારંભનું આયોજન તેમજ દેશભક્તિ ગીતનું આયોજન કરતા આવ્યા છે. ખડસુપા ગામની અંદર રહી અને કડિયા કામ કરતા રામસિંહભાઈ ભવરસિંહભાઈ રાજપૂતે ગઈકાલે સાંજે સાત વાગ્યાની આજુબાજુ કોઈ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. એના સાથીદારો જ્યારે આખો દિવસ એ ન દેખાતા સાંજે એને મળવા માટે પહોંચ્યા હતા તો ત્યારે એનો મૃતદેહ જોઈ અને ચોંકી ગયા હતા. તાત્કાલિક અસરથી એમણે રૂરલ પોલીસને જાણ કરતા રૂરલ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. લાશનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. વાત જો કરવામાં આવે તો છેલ્લા અઠવાડિયાની અંદર લગભગ ત્રણથી વધુ ઈસમોએ આત્મહત્યા કરી હોવાનું નવસારી જિલ્લાની અંદર પ્રકાશમાં આવ્યું છે. દક્ષિણ ગુજરાત પ્રદેશ કક્ષા યુવા ઉત્સવમાં પ્રતાપ હાઈસ્કૂલનો ડંકો, સર્જનાત્મક કારીગીરીમાં પ્રથમ ક્રમ. મગફળી અને લાકડાની સળીમાંથી તૈયાર કરેલું આદિવાસી નૃત્યની ઝાંખી પ્રથમ આવી. દક્ષિણ ગુજરાત પ્રદેશ કક્ષાની યુવા ઉત્સવ સ્પર્ધાનું આયોજન મિની ઇન્ટરનેશનલ સ્કૂલ, ઉત્તરાયણ, સુરત ખાતે કરવામાં આવ્યું હતું. જિલ્લા કક્ષામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરેલા વિવિધ નવ જિલ્લાના સ્પર્ધકો વચ્ચે યોજાયેલી આ દક્ષિણ ગુજરાત ઝોન કક્ષાની ઉચ્ચતર માધ્યમિક વિભાગની સ્પર્ધામાં પ્રતાપ હાઈસ્કૂલના વિદ્યાર્થીએ ઉત્તમ, આકર્ષક, અદ્ભુત પ્રદર્શન કરી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આજરોજ બિલીમોરા નગરપાલિકાની સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જોકે બિલીમોરા નગરપાલિકાના સૂચના પત્રની અંદર સ્પેલિંગ મિસ્ટેકનો પણ એમણે ખ્યાલ નહોતો રાખ્યો. બાર બાર બે હજાર પચીસના રોજ પ્રમુખની સહી સાથેનું બિલીમોરા નગરપાલિકાનું સૂચનાપત્ર, એની અંદર અસાધારણ સમગ્ર સભા લખવામાં આવ્યું છે, જે સત્તર બાર બે હજાર પચીસને બુધવારે બપોરે બાર ત્રીસ કલાકે નગરપાલિકાના સભાખંડની અંદર યોજવામાં આવી હતી, જેના એજન્ડાઓ પણ દર્શાવવામાં આવ્યા હતા. પણ મુખ્ય વિષય એ છે કે આ જે સૂચનાપત્ર છે એની અંદર ખામીને કોઈએ ધ્યાનમાં ન લીધી હશે. જો કે આજે એ સામાન્ય સભા યોજાઈ હતી અને સામાન્ય સભા હર હંમેશની જેમ વાદ વિવાદ વચ્ચે પૂર્ણ થઈ હતી.
વાંસદાના શિવમ હોસ્પિટલ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વાંસદા ખાતે શિવમ હોસ્પિટલમાં રક્તદાન કેમ્પમાં બોતેર યુનિટ રક્ત એકત્ર કરાયું. સ્વર્ગસ્થ દિવ્યેશ એચ સોલંકીની બાવીસમી પુણ્યતિથિ નિમિત્તે વાંસદાના શિવમ હોસ્પિટલ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિવ્યા રોહિત મંડળ, શિવમ હોસ્પિટલ, જેસીઆઈ વાંસદા રોયલ અને રેડક્રોસ સોસાયટીના સભ્યોની મદદ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન કેમ્પની અંદર રક્તદાતાઓને શુભેચ્છા અને આભાર પાઠવવામાં આવ્યા હતા. વાંસદા અગ્નિવીર હિન્દુ સંગઠનના આગેવાનો દ્વારા વાંસદાના કેવડિયા ગામે નાતાલ પર્વની ઉજવણી માટે આપવામાં આવેલ પરવાનગી રદ કરવા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. હાલ વાંસદા તાલુકામાં હિન્દુ સંગઠન દ્વારા બહુ ચર્ચાનો વિષય ચાલી રહ્યો છે. વાંસદા તાલુકામાં આદિવાસીઓને ખ્રિસ્તી ધર્મ અપનાવવાનું ષડયંત્ર ચાલતું રહ્યું હોવાનું ચર્ચામાં આવ્યું છે. વાંસદા તાલુકાના કેવડિયા ગામે હિન્દુ આદિવાસીઓ છે જે સરકારી દફતરે હિન્દુ ધર્મ અપનાવે છે, કાયદેસર રીતે ખ્રિસ્તી ધર્મ અપનાવેલ હોય તો તેઓના સરકારી અધિકારીઓ તેમજ સરકારી જે પુરાવા છે તેની તપાસ કરવામાં આવે. આદિવાસી સમાજ ખ્રિસ્તી નથી, આપણા વિસ્તારમાં સરકારી ચોપડે કોઈપણ જાતના ખ્રિસ્તી ધર્મ નોંધાયેલ નથી, તો આ લોકો સખત વિરોધ કરવો જોઈએ. એ બાબતે વાંસદાના હિન્દુ સંગઠન દ્વારા આવેદનપત્ર અધિકારીને તેમજ પ્રાંત અધિકારીને અને વાંસદા સંબંધિત અધિકારીઓને આપવામાં આવ્યો હતો. અને કેવડિયા ગામે જે પચીસ બાર બે હજાર પચીસના રોજ નાતાલની ઉજવણીની પરવાનગી આપવામાં આવી છે એ રદ કરવા માટે જણાવવામાં આવ્યું હતું. મ્યુઝિક મંત્રની ટીમ દ્વારા આગામી તારીખ એકવીસ બાર બે હજાર પચીસના રોજ રાત્રે નવ કલાકે ટાટા હોલની અંદર સ્વર્ગસ્થ રફીજીના પ્રેમ ગીતોનો સુમધુર કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે, જેના મુખ્ય સિંગર જયેશ પટેલ, હેતલ પટેલ અને મીના પટેલ તેમજ સાથી કલાકારો છે. મલ્ટી વોઇસ સિંગર જયેશ પટેલ સતત નવસારીના ટાટા હોલની અંદર પ્રતિ વર્ષે ઓછામાં ઓછો એક સંગીતનો કાર્યક્રમ લઈને આવે છે અને સંગીત પ્રેમી નવસારીની જનતાને એ દર વર્ષે એક અમૂલ્ય ભેટ આપે છે. તો આ વખતે પણ એકવીસમી ડિસેમ્બરના રોજ રવિવારે રાત્રે નવ કલાકે ટાટા હોલની અંદર ઓ માય લવ નઝર ન લગ જાય નામના ટાઇટલ હેઠળ રફી સાહેબના સુમધુર ગીતોનો કાર્યક્રમ યોજવામાં આવનાર છે.
Navsari L C B ટીમે કુલ્લે ત્રણ લાખ ત્રેપન હજાર ત્રણસો ને છોતેરનો દારૂ અને મુદ્દામાલ સહિત સાત લાખ ત્રેસઠ હજાર ત્રણસો ને છોતેરનો મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે. એમને બાતમી મળી હતી. બાતમીના આધારે જે સ્ટેટ હાઈવે નંબર અઠ્યાસી છે, સોનવાડી ગામની સીમમાં અંબિકા નદીના દક્ષિણ છેડે એમણે નાકાબંધી ગોઠવી હતી અને જે દારૂની કાર કે હુન્ડાઈ કાર જે છે એ હુન્ડાઈ કાર જે ખરી એની અંદર તપાસ કરતા એની અંદરથી ડુપ્લિકેટ નંબર પ્લેટની સાથે, એટલે કે હુન્ડાઈ આઈ ટેન કાર કે જેનો રજિસ્ટર્ડ નંબર જે ખરો એ G J twenty one B C એક્યાસી ઝીરો એક અને જેનો સાચો રજિસ્ટ્રેશન નંબર છે જી જે પંદર સી એફ ત્યાસી અઢાર, એટલે કે જ્યારે વલસાડ જિલ્લામાં હોય ત્યારે જી જે ફિફ્ટીન અને જ્યારે નવસારી જિલ્લામાં આવે ત્યારે જી જે ટ્વેન્ટી વન એમ બે નંબર પ્લેટ રાખી અને દારૂની હેરફેર કરતા વિજયભાઈ બાબુભાઈ ઝવેરભાઈ ધોળિયા પટેલ કે જે છત્રીસ વર્ષીય છે એની ધરપકડ કરી છે. ચીખલી માર્ગ અને મકાન પેટા વિભાગની વિકાસલક્ષી કામગીરી. ચીખલી માર્ગ અને મકાન પેટા વિભાગ દ્વારા બીલીમોરા ચીખલી વાંસદા વઘઈ રોડ ખેરગામ રોડની કામગીરી હાથ ધરાઈ. નવસારી જિલ્લાના નાયબ કાર્યપાલક ઇજનેર માર્ગ અને મકાન પેટા વિભાગ ચીખલી દ્વારા વિવિધ માર્ગોની કામગીરી હાથ ધરવામાં આવી છે. જાહેર જનતાની સુરક્ષા તથા માર્ગ પર અવરજવર સરળતાથી થઈ શકે તે હેતુથી ચીખલી માર્ગ અને મકાન પેટા વિભાગ હસ્તક આવેલા સણવલ્લા, ટાંકલ, રાનકુવા, રૂમલા, કરંજવેરી road, Kanbhai causeway to Godthal, Jadifaliya, Velanpur, Kakadvel, Sukhabari road, Bilimora Chikhli Vansda Waghai road, Khergam Bahej Vadapatiya Pati road પર કામગીરી હાથ ધરવામાં આવી છે. નવસારીને અડીને પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ધારાગીરીના પુલ પરથી એક ટ્રક જે ખરું એ પૂર્ણા નદીની અંદર ખાબકાયું છે. વાત જો કરવામાં આવે તો મુંબઈથી અમદાવાદ તરફ જઈ રહેલ કન્ટેનર સાથેનું ટ્રક જે ખરું એ ચાલક દ્વારા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી બેસતા સીધું જઈ અને નદીના પટની અંદર સમાઈ ગયું હતું. જોકે સદનસીબે આમાં ડ્રાઈવરનો બચાવ થવા પામ્યો હતો, પણ ટ્રક સીધું નદીના પાણીની અંદર પહોંચતા લોકોની અંદર પણ કુતૂહલ સર્જાયું હતું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.